હરીપુરા પાટિયા પાસે રાત્રિના સુમારે ટ્રક ચાલકે રસ્તો ક્રોસ કરતા રાહદારી શ્રમજીવીને અડફેટે લઈ માથું અને ધડ અલગ અલગ દૂર સુધી ઘસડ્યા. કડોદરાથી સુરત તરફનો માર્ગ વાહનોની અવરજવરથી ભરચક રહે છે અને તેવા આ રસ્તા ઉપર સુડા દ્વારા મૂકવામાં આવેલી રોડ લાઇટ ઘણા સમયથી બંધ હોવાથી અનેક રજૂઆતો કરવા છતાં કથિત ભ્રષ્ટાચારી અધિકારીઓના પાપે લાખો રૂપિયાના ખર્ચે મુકાયેલી લાઇટ શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. અને આ હરીપુરા પાટિયા અને વરેલી વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમોમાં મોટી સંખ્યામાં કામ કરતા કર્મચારીઓને રાત્રિના સમયે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને તેવામાં જ અનેક લોકો અકસ્માતનો ભોગ બની કોઈકનો લાડકવાયો ગુમાવ્યાના અનેક કિસ્સાઓ બનતા આવ્યા છે. તેવો જ એક કિસ્સો મંગળવારે રાત્રે 10 વાગ્યાના સુમારે હરીપુરા પાટિયા છત્રાલા કોમ્પ્લેક્સ પાસેથી પસાર થતી એક ટ્રક નંબર RJ 14 GJ 2378ના ચાલકે રસ્તો ક્રોસ કરતા પરપ્રાંતીય રાહદારી શ્રમજીવીને અડફેટે લેતા ગંભીર ઇજાઓ સાથે માથું અને ધડ છૂટા પડી ગયા હતા. જ્યારે મોતને ભેટાયેલા યુવકનું શરીર ટ્રકની નીચે ફસાઈ જતા તેનું શરીર દૂર સુધી ઘસડાયું હતું. આ અકસ્માત સર્જાતા લોકોનું ટોળું ઉમટી પડ્યું હતું અને અકસ્માતની જાણ કડોદરા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાગળો બનાવી પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ શરૂ કરી આગળની તપાસ હાથ ધરી છે. આમ આજે ફરી એક નિર્દોષ આશાસ્પદ યુવાનનું અંધારામાં મોત નીપજ્યું હતું.